નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Baroda Public સ્કૂલનો વાર્ષિકોત્સવ કાર્યક્રમ વાઘોડિયા રોડ બરોડા પબ્લિક સ્કૂલ ખાતે આયોજિત કરવામાં આવેલ, જેમાં ડભોઈ દર્ભાવતીના લોકપ્રિય ધારાસભ્ય શ્રી શૈલેષ મહેતા, Vadodara શહેરના પ્રથમ નાગરિક શ્રીમતી પિંકીબેન સોની, શ્રીમતી મીનાબેન મહેતા, શ્રી ધ્રુમિલ મહેતા, શ્રીમતી વૈષ્ણવી મહેતા, સ્કૂલ પ્રિન્સિપાલ શ્રીમતી ગાયત્રી મેડમ, શ્રી જયેશ જયસ્વાલ, તમામ ટ્રસ્ટીઓ, શિક્ષકગણ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. ઓટીટી બાળકોના સર્વાંગી વિકાસ માટે લોન્ચ કરવામાં આવી. સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક અને કલ્ચરલ કાર્યક્રમ કરવામાં આવ્યા. ખૂબ જ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. પૂર્વ વિસ્તારમાં બરોડા પબ્લિક સ્કૂલ એક અલગ રીતે આકાર લઈ રહ્યું છે.
જેનું નામ સતરંગી, અને એમાં આપણી વચ્ચે ઉપસ્થિત છે Vadodara શહેરના પ્રથમ નાગરિક મેયર શ્રીમતી પિંકીબેન સોની, મંચ પર મહેતા ગ્રુપ ઓફ સ્કૂલના ટ્રસ્ટીશ્રીઓ, અહીંયા ઉપસ્થિત સર્વે વિદ્યાર્થીઓ અને એમના વાલીઓ, આજનો દિવસ બરોડા પબ્લિક સ્કૂલ માટે કંઈક અલગ છે, કારણ કે બરોડા પબ્લિક સ્કૂલ બે હજાર દસમાં શરૂ થઈ હતી કલા દર્શન. આજે પંદર વર્ષ બરોડા પબ્લિક સ્કૂલને થયા છે. આમ તો ત્રીસ વર્ષ પહેલાં મહેતા ગ્રુપ ઓફ સ્કૂલની નાની અમથી શરૂઆત ન્યૂ હેવનના રૂપમાં શરૂ થઈ. માત્ર છન્નું વિદ્યાર્થીઓથી શરૂ થયેલી આ સંસ્થા આજે ચૌદ હજાર બાળકો સુધી પહોંચી છે. અને એનો શ્રેય આ જે મહેતા ગ્રુપ ઓફ સ્કૂલનું જે ડેવલપમેન્ટ થયું છે એનો શ્રેય કોઈને જતો હોય તો શાળાના પ્રિન્સિપલ અને શિક્ષકોને જ જાય.
આદરણીય વડાપ્રધાનશ્રીના પ્રયાસોથી એ દુનિયાના અલગ અલગ દેશોના ફસાયેલા બાળકો જો પોતાના પરિવાર પાસે, પોતાના ઘરમાં, પોતાના પરિવારના સ્વજનો સાથે જો પાછા ફરી શક્યા હોય ને, તો એ માત્ર ને માત્ર આદરણીય વડાપ્રધાનશ્રીના પ્રયાસોથી. અને જ્યારે આપણે સૌ એ ઘટનાના સાક્ષી બન્યા છે, કે જ્યારે બાળકો આપણા દેશનો રાષ્ટ્રધ્વજ બતાવતા હતા ને, અને એ લોકોને એક વિશ્વાસ હતો કે આ રાષ્ટ્રધ્વજ અમે બતાવીએ છીએ ને તો અમને અમારા દેશમાં ભલે નહીં પછી કોઈ પણ દેશનો સ્ટુડન્ટ કેમ ના હોય, પરંતુ એને ભારત દેશના રાષ્ટ્રધ્વજ પર એટલો વિશ્વાસ જતાયો અને એને આ વિશ્વાસને ખરા અર્થમાં ચરિતાર્થ પણ કર્યો હોય ને તો આપણા ભારત દેશે આદરણીય વડાપ્રધાનશ્રીએ કર્યો છે. અને ત્યારે જે ગુંજ ઉઠી હતી ને ભારત માતા કી જય, તો સાથે સાથે આપણે સૌ શાંતિથી, જે સુરક્ષાથી, જે સલામતીથી રોજે રોજનું જીવન જીવી રહ્યા છે ને, ત્યાં સરહદ ઉપર જ્યારે આપણો કોઈ સૈનિક આપણા દુશ્મન દેશના સૈનિકને ઠાર કરે અને જે ભારત માતા કી જય બોલે ને, આપણે ક્યાંક ને ક્યાંક સાક્ષી બન્યા છે. ત્યારે એક અપેક્ષા સૌ પાસેથી મારી છે કે આપણી ભારત માતા કી જય તો એવી હોવી જ જોઈએ કે જે ખરેખર આપણા હૃદયમાંથી નીકળી અને સીધી આકાશને અડે એવી હોય. તો મને વિશ્વાસ છે આપ સૌનો મને એમાં સાથ મળશે. ભારત માતા કી વંદે.